બોરડી ગામે વીજળી પડતા મૃત્યુ પામેલા મજૂરના પરિવારને રૂપિયા 4 લાખની સહાય અર્પણ. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના બોરડી ગામે આશરે 3 મહિના પહેલા પરપ્રાંતીય આદિવાસી મજૂર કમલેશભાઈ લાસણ, રહેવાસી ફતેપુરા પર વીજળી પડતા તેમનું દુર્ભાગ્યપૂર્ણ મૃત્યુ થવાની ઘટનામાં રાજ્ય સરકારે તેમના વારસદારોને રૂપિયા 4 લાખની આર્થિક સહાય મંજૂર કરી છે. આ સહાયનો ચેક આજરોજ ધારી તાલુકા પંચાયત ખાતે વિધિવત અર્પણ કરવામાં આવ્યો હતો. વિગત મુજબ, બોરડી ગામના ખેડૂત દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયાની વાડીમાં કામ કરવા આવેલા કમલેશભાઈ લાસણ પર અચાનક વીજળી પડતા સ્થળ પર જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. સરકાર દ્વારા મંજૂર કરાયેલ સહાય હવે તેમના પરિવારને પહોંચાડવામાં આવી છે.
આજરોજ ધારી તાલુકાના બોરડી ગામે ખેડૂત દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયાના વાડીએ રહેતા મજૂર કમલેશભાઈ લાસણ ફતેપુરાના છે અને વીજળી પડતા અકસ્માતે મૃત્યુ પામેલ હોય આજથી 3 મહિના પહેલાં, જેમના વારસદારોને આજરોજ અમારા તાલુકા પંચાયત વતી સરકારમાંથી 4 લાખ રૂપિયાનો ચેકનો આજે અર્પણ કરેલ છે. અને આમાં જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ, તલાટી કમંત્રી બધાએ મહેનત ઉઠાવીને એમનું આધાર કાર્ડ, બેંક પાસબુક બધું કરાવડાવીને 4 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે.